જય શ્રી રામ, હર હર મહાદેવ. પૈસા લઈને હું દરરોજ ઘરે જાઉં છું, દરરોજ, પણ સુખ લઈને હું કોઈ દિવસ ઘરે નથી જતા. તણાવમાં જાઉં છું, રસ્તા ઉપર ક્રોધ કરું છું. પૈસા ક્યારે મળે? મહેનત કરો. પૈસા ક્યારે કમાવો? મહેનત કરો, મજૂરી કરો, વેપાર કરો તો મળે. પણ સુખ મહેનતથી નથી મળતો. સુખ મળે છે પરોપકારથી, સુખ મળે છે મદદ કરવાથી, સુખ મળે છે રડતા માણસને હસાવો તો સુખ મળે. કોઈ લૂંટે પૈસા તો મહેનત તો છે, પણ એ સુખ આપે? પૈસા હું દરરોજ ઘરે લઈ જાઉં છું, આ દરેક લોકો લઈ જાવે. સ્ટેશન પે જાઓ, બસ સ્ટેશન પર જાઓ, સડક પર જાઓ, લોકો ભાગે છે, પણ કોઈ દિવસ ઘરે સુખ નથી લઈ જતા. સુખનો ફંડો જુદો છે. કોઈને સુખ આપો તો સુખ મળે, દુઃખ આપો તો દુઃખ મળે. પૈસા ખૂબ હોય તો પણ મનુષ્ય દુઃખી છે. તમે જે પૈસા કમાવો એ બધું તમારું નથી, એ મગજમાંથી કાઢી નાખજો. અને તમે બુદ્ધિશાળી છો, ધનવાન છો, તો ભગવાનની કૃપા છે. ભગવાનની કૃપા ન હોય ને પૈસા ન હોય અને ગમે બુદ્ધિશાળી છો તો લોકો મૂર્ખ ગણે. સુખનો ફંડો જુદો છે. કોઈને મદદ કરો અને મનુષ્ય તન મળે છે, બીજા જીવ નહીં, મનુષ્ય દેવતાઓ માટે દુર્લભ છે. તમે સારા સારા ભોજન કરો, પણ પડોશમાં કોઈ પરેશાન હોય તો એને પણ ખવડાવો, કોઈ રોગી હોય તો મદદ કરો, તો આનંદ ફૂટે. વિદ્યા એટલે શિક્ષા, એજ્યુકેશન. એ જેમ તમે બાંટો ને એમ મળે. રોજ દસ પંદર રૂપિયા ખિસ્સામાં રાખો, કોઈ બેસહારા હોય તો મદદ કરો, ચાય પીવડાવો, રોટલા ખવડાવી દો, જુઓ જીવનમાં આનંદ મળે. આ અમુક માણસો, અમુક શેઠ, અમુક મહાન લોકો, અમુક છોકરા લોકો ખૂબ મદદ કરે છે બીજા માણસોને. કોઈ ગૌ સેવા કરે, કોઈ ઘર બનાવે, કોઈ રોટલા ખવડાવે, કોઈ કાંઈ નથી કરતા તો સંતોના આશ્રમમાં ઝાડુ મારતા. એ લોકો બહુ, એ લોકો જીવનમાં, એવા લોકોના જીવનમાં બહુ આનંદ છે. સુખનો ફંડો જુદો છે. સુખ આપો તો સુખ મળે.